કી જય.
બોલો હર હર મહાદેવ
દેવ કી જય.
તો જય વિઘ્નહર્તા એવા શ્રી ગણેશ, જેમના થકી કોઈ પણ કાર્ય શુભ થાય છે, જે ચાર ભુજાધારી છે, મોટા કાન છે, એમના મૃષક સવારી છે, તો ખરેખર એમને યાદ કરવા જોઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. તો આદ્ય શક્તિ માતુશ્રી શક્તિ, એને પણ યાદ કરીએ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને જે હર હંમેશા મુખથી જેનો વાસ છે એવી સરસ્વતી માતા. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને જે કહેવાય બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, એ બધામાં જ મારો સાંઈ સમાયેલો છે, એવા ત્રણેયને પણ આપણે યાદ કરીએ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિશ્વાય વિશ્વરૂપાય વિશ્વધારાય તેજસે સર્વધર્મ વિલાસાય શ્રી સાઈનાથાય નમો નમઃ.
અને જે આજુબાજુના જે ગ્રામ્ય દેવતાઓ છે એમને પણ આરાધના કરીએ કે તમે પણ જ્યાં પણ છો, જ્યાં કથા મંડપમાં શ્રોતાઓ બેઠા છે, તમે જ્યાં પણ હો, હું અહીંથી વંદન કરું છું. અને જે રીતે જેના આદેશ વગર અહીં બેસી શકાય નહીં એવા વ્યાસપીઠને મારા લાખ લાખ વંદન છે. કારણ કે જે આજ્ઞા વગર કંઈ પણ બોલી ન શકાય અને જે પણ બોલવું હોય વિચારીને બોલવું હોય, માટે ખરેખર એમને કોટી કોટી પ્રણામ છે. અને એવા આદરણીય પૂજનીય જે કહેવાય છે કે હંમેશા હૃદયમાં રહેનારા એવા મારા ગુરુજી શરણાનંદજી પ્રણામ છે. અને જે અહીં ઉપસ્થિત સર્વ શ્રોતાઓ, બાળકો, યુવાનો, વડીલો, બધાને જ વ્યાસપીઠ પરથી વંદન કરું છું. અને જે કહેવાય છે કે નાના જીવોથી મોટા જીવ સુધી કોઈ પણ સર્વ જીવોને પણ હું અહીંથી વંદન કરું છું. અને જે આ પવિત્ર ભૂમિ પર જ્યાં સાક્ષાત સદગુરુ સાંઈનાથ મહારાજ વિરાજમાન એવા અને તે જ પ્રાર્થના કરું બાબાને કે બધા જ શ્રોતાઓને પર નજર કરજો અને બધા જ શ્રોતાઓને જે પણ અહીંથી બોલાય એ એમને કાને પહોંચાડજો, એ જ પ્રાર્થના સાથે. તો સૌપ્રથમ જે કહેવાય કે શરૂઆત વિષ્ણુ સહસ્ત્રનામ પાઠથી થઈ અને કહેવાય કે આપણે જ્યારે કોઈક યજ્ઞ હોય, કોઈક કથા હોય, કોઈક શુભ કાર્ય કરવું હોય, ક્યાંક બેસવું હોય, તો જ્યારે જળની અંજલિ છાંટી શુદ્ધિકરણ થાય છે, એવા જ વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ જે આ કથા પહેલાં શરૂઆત થાય છે. ખરેખર આ બધા જ શ્રોતાજનના મનને શુદ્ધિ કરાવી દે છે અને કહેવાય ને મન પવિત્ર થઈ જાય તો ખરેખર કથામૃત સાંભળવાનો પણ આનંદ થાય છે. અને આ કથામૃત ત્રણ દિવસીય અને જે કહેવાય છે કે ત્રણ દિવસ પણ બાબાના કેવા કેવા પ્રસંગો અને કેવા કેવા જે એમના લીલાઓના કાર્યો છે એ ખરેખર વધારે તો નહીં પણ ટૂંક સમયમાં હોય ને ખરેખર એક બાબાની જ લીલા કહેવાય કે એક સત્સંગ રૂપી કથામૃતનું આયોજન કરાયું આ પરિવાર દ્વારા. અને ખરેખર એ પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે અહીં મહેમાનો પધાર્યા છે ખરેખર એમને પણ ખૂબ ખૂબ વંદન છે. હા, જે કાલે શરૂઆત મંગલાચરણ પ્રાગટ્ય અને આજે ખરેખર ખુશી અને આનંદ કે જ્યારે કહેવાય કે આપણા બધા જ ભક્તજનો હોય અને આખું વાતાવરણ પણ ભક્તિમય થઈ જતું હોય, જ્યારે એવા ભક્તોનું મિલન થાય છે, જે સામે જ લગભગ અંકલાછના ભક્તો પણ પધારી રહ્યા છે. અને ખરેખર આનંદ એ વાતની કે આજે જે કાલે બે પાલખી હતી અને આજે એક ત્રીજી પાલખી પણ થઈ. કહેવાય કે બાબાની એક લીલા કે ખૂણે ખૂણેથી જ્યાં પણ ભક્તો બાબાના છે એ અહીં લઈ આવે છે. અને મનમાં પણ એક આનંદ થાય કે બાબાની જ્યાં કથામૃત ચાલી રહ્યું છે તો આ ભક્તોને પણ ત્યાં ખેંચી લાવે છે. અને એટલા માટે હું ઘણી વાર કહું છું કે યહાં મેં આઉં ઇતની औકાત નહીં, मैं यहाँ आऊं इतनी मेरी औकात नहीं, लेकिन मेरे बाबा बुला ले, इससे बड़ी बात क्या हो सकती है। આપણે તો ફક્ત ને ફક્ત એક મનમાં વિચારીએ કે ત્યાં જવું છે, લાખ કોશિશ કરીએ કદાચ કોઈ પ્રોબ્લેમ આવી જાય, પણ જે લાવવાવાળો પ્રભુ સાંઈ તો તમને ખેંચી જ લાવશે. કારણ કે કાલે જે એ જ પ્રકારનો પણ આનંદ અને ખરેખર દિવસે દિવસે એ ઉત્સાહ પણ વધતો જાય છે. એનું એક જ કે બાબાની પ્રતીતિ હોય છે, એની ઉપસ્થિત સાંઈ ચિત્ર નું કહેવાય છે કે શ્રવણ ખરેખર ઘણી બધી ખુશી છે કાર્યોમાં. ને ટૂંક સમયમાં જ જે કહેવાય કે એકસો ને પચાસમી સાંઈ કથા નજીક આવી રહી છે અને જે એકસો ને સુડતાલીસમી જે આ ચાલી રહી છે ને હાલે જ આજે જ એક વચ્ચે એક દિવસે સાંઈ કથા થવાની છે ટૂંક સમયમાં જ. એટલે જે કાર્ય માટે જે નિર્ધારિત સમય હતો આપોઆપ થઈ રહ્યો છે.
અને એ બધું જ આ બાબાની કૃપા છે. અને જે ટૂંક સમયમાં જ સાંઈ તીર્થ પંચલાય જે અહીં પધારી ચૂક્યા છે શરણાનંદજી, એમના બધા જ ભક્તો કે જે અઢાર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર જે સાંઈ ચૈત્ર સાત દિવસે કથામૃત ચાલવાનું છે, એનું શ્રીફળ લેવા ખરેખર મને પણ આનંદ થયો કે જે બાબાની કથા ચાલતી હોય ને ત્યાં એવું શ્રીફળ આપવાનો કેટલો આનંદનો દિવસ, ખરેખર બહુ જ મને આનંદ થાય છે. તો આપણી વચ્ચે અંકલાસના જે ભક્તો પધારી રહ્યા છે.
બોલો સાંઈનાથ મહારાજ કી જય. હે હારે સખી આજની ઘડી તેરણી આપણી, હે આજ મારા, હે આજ મારા સાઈજી આવ્યા ની વધામણી રે, વધામણી રે. આજની ઘડી તેરણી આપણી, હરે સખી આજની ઘડી તેરણી આપણી. હે હારે સખી મોતીડે ચોક પુરાવીએ, હે હારે સખી મોતીડે ચોક પુરાવીએ. હે આજ મારા, હે આજ મારા બાબાજીના મંગળ ગવડાવીએ રે, ગવડાવીએ રે. આજની ઘડી તેરણિયા મળી, હરે સખી આજની ઘડી તેરણિયા મળી.